હું સિનિયર ક્લાસ વન અધિકારી હતો, પણ મારા દીકરાને મેં કોઈ ફેસિલિટી નથી આપી. એને સંઘર્ષમાંથી એ આગળ વધી શકે એ પ્રકારે. એ જ્યારે સ્કૂલમાં જતો હતો તો સાયકલ લઈને જતો હતો. એની સાથે ક્લર્કના દીકરા બાઇક લઈને આવતા હોય, પણ એ સ્કૂલે સાયકલ લઈને ગયો છે, એમને બાઇકે નથી લઈ આપ્યું. બારમું ધોરણ પાસ નહોતું કર્યું ત્યાં સુધી એની પાસે મોબાઈલ પણ નહોતો. એટલે એક્સપેરિમેન્ટ અમે ઘરમાંય કર્યા છે, ખાલી બહાર વાતો કરી છે એટલું નહીં, અને એનું પરિણામ સ્પષ્ટપણે એનામાં દેખાય છે. માટે મારે કહેવું છે કે વાલી તરીકે જરા બ્રેક મારજો. અને હવે છેલ્લી વાત, ગાડીની અંદર ગિયર પણ હોય, ગિયર, અને ગિયર વારે વારે ચેન્જ કરવા પડે તો ગાડી સરસ રીતે ચાલે, નહીતર આંચકા મારે. પહેલા જ ગિયરમાં ગાડી ચલાવો તો આમાં જેટલાને ચલાવતા આવડતી હોય એ જરા વિચારો તો ગિયર બદલવાનું જ નહીં, પહેલા ગિયરમાં જ ગાડી ચલાવવાની, શું સ્થિતિ થાય? મને અનુભવ છે હો. હું જ્યારે કોલેજ કરતો હતો એ વખતે મારી સ્થિતિ બહુ સામાન્ય, એટલે હું પોતે ઓફિસ બોય તરીકે નોકરી કરતો હતો અને એક ચાર્ટર્ડ અકાઉન્ટન્ટને ત્યાં કામ કરવા માટે જતો, બધું ચા લાવી આપવાની નાન તેને બધું કામ કરવાનું. સવારે ભણવા માટે જાઉં, બપોર પછી એમને ત્યાં કામ કરું. એક દિવસ સાહેબે મને બોલાવ્યું, સાંજના લગભગ પાંચેક વાગ્યા હતા. મને કે આ ત્રણ ફાઇલ આ ઓફિસે પહોંચાડવાની છે, પહોંચાડી દઈશ? મેં કીધું, હા સાહેબ. મને કે કેવી રીતે જાય? સાયકલ લઈને. પટેલ બોર્ડિંગમાં રાજકોટ રહેતો હતો અને સાયકલ લઈને આંટા મારતો હતો, સાયકલ લઈને જઈશ. મને કે સાયકલ લઈને નહીં, આપણે સ્કૂટર છે, સ્કૂટર લઈને જા. એટલે અમારે એક શેઠભાઈ કરીને અકાઉન્ટન્ટ હતા, હું શેઠભાઈ પાસે ગયો, સ્કૂટરની ચાવી માંગી, એને મને ચાવી આપી. સમજજો, સ્કૂટર ચલાવેલું નહીં. પછી મેં શેઠભાઈને પૂછ્યું કે આ સ્કૂટર ચલાવવામાં? મને કે કાંઈ તકલીફ નહીં, હાલશે હાઈ ક્લાસ, એમાં કાંઈ ન હોય, આમ ચાલુ કર ને પછી આ ગેર જે હોય, સાયકલ હલાવતા આવડે જ નહીં, તો હારી આવડે, બસ એના જેવું જ હોય કે આમ ખાલી ગેર આમ કરીને આમ કરવાનું, તો આ લીવર હળવે હળવે દેવાનું, તું બહુ લીવર ન દેતો, હળવે હળવે દેજે. સારું, ગયો સાહેબ રાજકોટની અંદર. હું આ તમને વાત કરું છું ઓગણીસો ને એકાણુંની સાલની, આજથી બાવીસ વર્ષ પહેલાની. સ્કૂટર હલાવ્યું, જે ઓફિસે પહોંચાડવાનું હતું ત્યાં પહોંચાડી આવ્યો. પછી વટાઈ પાડવો હોય ને પાછો પટેલ બોર્ડિંગ ગયો, બધાને બતાવવા, જો આપણી પાસે સ્કૂટર એમ, ત્યાં આટો મારવા, આપણી યારે ભણતા હોય ત્યાં બધા હોય એટલે. પછી ઓફિસે આવ્યો, ઓલા શેઠભાઈને ચાવી આપી, અને શેઠભાઈને ચાવી આપી ને ત્યારે મેં હળવેકથી એને પૂછ્યું પાછું, મેં સ્કૂટરમાં કંઈ ખરાબી છે? મને કે ના. કેમ? મેં તો આંચકા બહુ મારતું હતું. મને કે ગેર બદલતો તો? મેં ના, એક વાર આમ કર્યું હતું. મને કે એક વાર ન હાલે, એ વારે વારે બદલવા પડે. પેલા ગેરમાં જ બધું કામ પતાય આવ્યો, બોલ, આંચકા મારતા મારતા. એટલે મને અનુભવ છે કે ગેર બદલવા પડે એ માતા પિતા તરીકે પણ ગેર બદલવા પડે. જેવી રીતે સમય બદલાય એમ આપણે આપણી જાતને પણ બદલવી પડે. સમજો, જે માણસ સમયની સાથે નથી બદલાતો એનો સમય પણ ક્યારેય નથી બદલાતો. આપણે સમયની સાથે આપણી જાતને બદલવી પડે, જેવો સમય આપણે એવા થવું પડે. એટલે વર્તમાન સમયને સ્વીકારતા પણ થજો. આ છેલ્લી વાત કહી અને મારે પૂરું કરવું છે, પણ આ બહુ મહત્વની વાત છે, એટલે તમામે તમામ માતા પિતા જરા ધ્યાનથી સાંભળજો.
કે સમયની સાથે જો તમે તમારી જાતને નહીં બદલી શકો ને તો સંતાન સાથે તમારું જનરેશન ગેપ ઊભું થશે, તમારા બે વચ્ચે એક અંતર પડી જશે, બે પેઢી વચ્ચે. અને એટલે એને સમજવા પડે અને એને સમજીને એ પ્રમાણે આપણી જાતમાં કેટલાક પરિવર્તનો લાવવા પડે. અહીંયા જેટલા માતા પિતા બેઠા છે, માતા પિતા યુવાનો બેઠા છે એને નહીં, યુવાનો નહીં, છેલ્લે હું વાત કરી દઈશ, પણ જેટલા માતા પિતા બેઠા છે ને એને મારે સવાલ પૂછવો છે. માતા પિતા જવાબ આપજો છે અને ઊંચા અવાજે બોલજો, ખાલી હા કે ના એટલું જ બોલવાનું છે. હું ચાર પાંચ પ્રશ્ન પૂછીશ, હા ના એટલું બોલજો, મૂંગા નહીં બેસતા, અને ઊંચા અવાજે બોલજો અને માતા પિતાએ જવાબ આપવાનો છે. તમે નાના હતા ત્યારે મોબાઈલ હતો, હા કે ના? તમે નાના હતા ત્યારે ઇન્ટરનેટ હતું, હા કે ના? તમે નાના હતા ત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર આવા સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો હતા, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે ટીવીમાં જેટલી ચેનલો આવે છે એટલી ચેનલો આવતી, હા કે ના? તો તમે નાના હતા ત્યારે બગડવાનો કોઈ ચાન્સ જ નહોતો, એમાં ડાયા રહ્યા તે શું મોટું કામ કરી દીધું. આમાં કેટલાક વાલીઓ બાળકો હારે વાત કરતા, અમે જ્યારે નાના હતા ત્યારે આમ, ભાઈ ત્યારે સમય જુદો હતો, અત્યારે સમય જુદો છે. તમારી વખતે આ ફેસબુક, ઇન્સ્ટા, ઇન્ટરનેટ બધું હોત અને તમે ડાયા રહ્યા હોત તો વાત સાચી. સમય પ્રમાણે મારે મારી જાતને બદલવી પડે, એટલું યાદ રાખજો મિત્રો. આપણે બધાય તાંબા પિત્તળના વાસણ જેવા હતા અને તાંબા પિત્તળના વાસણની ખાસિયતની આપણને ખબર છે કે તાંબા પિત્તળનું વાસણ નીચે પડે ને તો એમાં ગોબા પડે, એ નકામું ના થઈ જાય, એમાં ખાલી ગોબા પડે અને ગોબા તો ઉપડી પણ જાય. પણ આજના સંતાનો એ કાચના વાસણ જેવા છે, નીચે પડશે એટલે ગોબા નહીં, સીધું તૂટી જ જશે. અને એટલે વાલી તરીકે ધ્યાન રાખવાનું, સંતાનને પ્રેમથી, એની હારે પ્રેમથી કામ લેજો અને જેટલું પ્રેમથી કામ લેશો ને એટલું કામ આપશે. આપણે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જીવન જોઈએ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જીવન જોઈએ, તમામ સદગુરુ સંતોના જીવન જોઈએ તો આપણને બધામાંથી એક બાબત સમાનપણે જોવા મળે કે યુવાનો એ કે એમની વાત કેમ માને છે, આપણી વાત કેમ નથી માનતા? સાંઈ બાપા કાંઈ કે, સદગુરુ સંતો કાંઈ કે તો એમની વાત માને છે, આપણી વાત નથી માનતા. એનું કારણ એ કે સ્વામી બાપા કે સદગુરુ સંતો યુવાનો સાથે વર્તે છે એવી રીતે અને એટલે એની વાત માને છે. મારે પણ એક માતા તરીકે, એક પિતા તરીકે એવી રીતે વર્તવું જોઈએ તો એ મારી વાત માનશે. હું ઘણી વખત એક પુસ્તક The Seven Habits of Highly Effective People એના એક મુદ્દાની વાત કરું છું, લાગણીનું બેંક ખાતું. આ છેલ્લી વાત સાથે આપણે પૂરું કરી. જરા સમજજો આ લાગણીના બેંક ખાતાનું.
સ્ટીફન કોવી એક બહુ સરસ વાત કહે છે કે આપણે જેટલી વ્યક્તિના સંપર્કમાં આવીએ એ તમામે તમામ વ્યક્તિના હૃદયમાં આપણા નામનું એક લાગણીનું ખાતું ખુલે. જેવી રીતે બેંકમાં ખાતું હોય એવી રીતે આપણા સંપર્કમાં આવનારી વ્યક્તિના હૃદયમાં પણ આપણા નામનું એક ખાતું હોય. આપણી દીકરીના હૃદયમાં આપણા નામનું ખાતું હોય, આપણા દીકરાના હૃદયમાં આપણા નામનું ખાતું હોય, આપણા વડીલોના હૃદયમાં આપણા નામનું ખાતું હોય, આપણા પડોશીના હૃદયમાં આપણા નામનું ખાતું હોય, પૂજ્ય સંતોના હૃદયમાં આપણા નામનું ખાતું હોય, કાર્યકરોના હૃદયમાં આપણા નામનું ખાતું હોય. જેના જેના સંપર્કમાં આવીએ તમામના હૃદયમાં આપણા નામનું એક ખાતું હોય અને એ ખાતાની અંદર balance plus minus plus minus થાય. કેવી રીતે? આપણા વર્તનના આધારે. જેવી રીતે પેલી બેંકમાં પણ બેલેન્સ પ્લસ માઇનસ થાય એવી રીતે લાગણીની બેલેન્સ પણ વધઘટ વધઘટ થયા કરે. હવે ખાલી એક પ્રશ્ન તમને પૂછું, માની લો કે મારા બેંકની અંદર એક લાખ રૂપિયાનું બેલેન્સ હોય અને હું દસ હજાર રૂપિયાનો ચેક લખું, બેંકવાળા મને એ દસ હજાર રૂપિયા આપે, કારણ કે એક લાખનું બેલેન્સ છે, દસ હજારનો ચેક લખ્યો, બેલેન્સ પૂરતું છે એટલે મારો ચેક મંજૂર થાય, મને પૈસા મળે. પણ એક લાખનું બેલેન્સ હોય અને એક લાખના બેલેન્સની સામે હું ચેક જ પાંચ લાખનો લખી નાખું તો ચેક પાછો જ આવે, ચેક મંજૂર ના થાય, કારણ કે બેલેન્સ પૂરતું નહોતું. તમારો યુવાન દીકરો કે તમારી દીકરી તમારી વાત માનવાનો ઇનકાર કરે એનો સ્પષ્ટ મતલબ એ થયો કે તમારો ચેક પાછો આવ્યો. અને ચેક પાછો કેમ આવ્યો? તો કે એના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં જેટલી બેલેન્સ હતી ને એના કરતાં મોટો ચેક લખી નાખ્યો. પહેલા તો પૂરતી બેલેન્સ પેદા કરવી પડે. આ સંતો એ કામ કરે છે, પેલા બેલેન્સ પેદા કરે. કેટલો ભીડો વેઠીને પણ આપણા પ્રશ્નનો જવાબ આપે. આપણે કાગળ લખ્યો હોય એ કાગળનો આપણને જવાબ આપે. આપણી અપેક્ષા હોય કે આપણી ઘરે સંતો પધરામણી કરે, પધરામણી કરે. પેલા હૃદયમાં બેલેન્સ પેદા કરે અને પછી આપણને કંઈક કામ કરવાનું કે તો આપણે તરત એ કામ સ્વીકારીએ, કરીએ. એ જ પ્રમાણે સંતાનો તમારી વાત માને એવું જો તમે ઈચ્છતા હોય તો સંતાનની પણ કેટલીક વાત તમારે માનવી પડે અને તો એ તમારી વાત માને કે તો તમારી વાત સ્વીકારે.